જય શ્રી કૃષ્ણ વાલી મિત્રો, છેલ્લે આપણે 1થી 20 સુધીના અંકોની ચર્ચા કરી હતી કે બાળકોને કઈ રીતે લખાવવાના, બરાબર? હવે આજે આપણે એનાથી આગળના અંકોની ચર્ચા કરીશું, એટલે કે 21થી લઈને આજે આપણે 100 સુધીના બધા જ અંકોની વાત કરીશું. જે બાળકને 1થી લઈને 20 સુધીના અંકો આવડી જાય છે લખતા, એને હવે બાકીના બધા જ અંકો આવડી જશે. એટલે તમારે હવે એને વારંવાર ઘૂંટાવવાની જરૂર પડશે નહીં. પણ જો કોઈ બાળકને શોખ હોય છે ઘૂંટવાનો તો તમે ચોક્કસ આપજો, એટલે એને ઇન્ટરેસ્ટ રહેશે લખવાની અંદર અને ઘૂંટવાની અંદર. પરંતુ જો એને આવડી ગયું છે તો તમે એને ડાયરેક્ટ લખવા માટે આપી શકો છો. હવે ડાયરેક્ટ જ લખતી વખતે તમારે એને બોલાવવાનું ખાસ યાદ રખાવવાનું, બિલકુલ પણ ભૂલે નહીં. અને જો બાળકને ભૂલ થાય છે બોલી બોલી લખવામાં, તો તમે સ્ટાર્ટિંગમાં એને થોડી મદદ કરતા રહેજો, જેથી બાળકને ભૂલ થાય નહીં. આ 21 સુધી ના લખવા માટે આખું પેજ ભરી ભરીને આપ્યું, પેજ પ્રમાણે 22ના, 23ના, 24ના, એવી રીતે 100 સુધીના અંકોના બધાના આખા આખા પેજ ભરી ભરીને આપવાના છે. જેટલું વધારે બાળક લખશે એટલું વધારે એના માટે જ ફાયદો રહેશે. પણ ખાસ એક બાબતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ બાળકો 21 સુધી એવી રીતે લખતા થઈ જાય છે ત્યારે અમુક બાળકોની ઝડપ બહુ જ વધી જતી હોય છે, તો એના કારણે લોકો એક પેજ માત્ર 5 જ મિનિટમાં પૂરું કરીને આપી દેતા હોય છે. તો એવી બાબતોમાં ખાસ ધ્યાન રાખવાનું કે પેરેન્ટ્સ એવું વિચારે છે કે લે અરે 5 જ મિનિટમાં પૂરું કરી નાખ્યું, તો શું કરશે પેરેન્ટ્સ 6થી 7 પેજ આપી દેશે, એટલે કે 21થી લઈને 27 સુધી પેજ ભરી ભરી લખવા માટે આપી દેશે. સ્ટાર્ટિંગમાં અઠવાડિયે જો બાળકો પણ લખશે, એમને થોડો સપોર્ટ આપશે, હા ચલો લખી નાખો ફટાફટ, પછી મારે રમવા જવું છે ને, એવું વિચારી લખી નાખશે. પણ પછી એ કંટાળી જશે. રોજના 6-6 પેજ, અને એ બી ખાસ એક 4-5 વર્ષના બાળકને જો આટલા બધા પેજ લખવામાં આપે તો પછી કંટાળી જવાનું છે. હવે એનાથી દૂર ભાગવા માટે શું કરશે, એવું વિચારશે કે હું ફટાફટ લખું છું એટલા માટે મને પપ્પા વધારે લખવા માટે આપે છે ને, એટલે આપોઆપ એની ઝડપ ધીમી કરી નાખશે. અને ઝડપ ધીમી કરશે એટલે શું કરશે, પરાણે પરાણે ધીમે ધીમે લખશે, એટલે એના કારણે એની ઝડપમાં જે તે દિવસે નુકસાન થવાનું છે. એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે જો બાળક તમને 2 પેજ 10 જ મિનિટમાં લખીને આપી દે છે તો ચાલશે, 10 જ મિનિટમાં એને પછી ત્યાંથી ફ્રી કરીને આપો. જબરજસ્તીથી આપણે એને અડધો કલાક બેસાડી રાખવું અને 6-6 7-7 પેજ એની પાસે પૂરા કરાવડાવો એવું કોઈ જરૂર નથી. 4થી 5 વર્ષનું બાળક જો તમારી પાસે ઘરે બેસે છે અને 2 પેજ લખી આપે છે તમને સામેથી, તો બહુ જ સરસ વસ્તુ કહેવામાં આવે છે. એમ બી એ લોકો શાળાએ જતા હોય છે, એટલે શાળામાં બી થોડું ઘણું તો લખતા જ હશે. સવારે લખે શાળામાં, પાછું બપોરે યા સાંજે ઘરે આવીને ફરીથી લખવા માટે બેસશે, તો દિવસ દરમિયાન એ લોકો એટલું લખે છે, બહુ સારી બાબત કહેવાય છે. પરંતુ એમની પાસે જબરજસ્તીથી વધારે લખાવવાનો પ્રયત્ન ના કરતા, એ તો ઘણીવાર એમની ઝડપમાં પણ નુકસાન થઈ શકે છે, કેમ કે બાળક જે છટકવાનો પ્રયત્ન કરતું હોય છે ત્યારે હંમેશા પોતાની ઝડપ ધીમી કરી નાખશે અને એને શરૂઆતમાં પહેલાં બીજા ધોરણમાં કોઈ ફરક નહીં પડે, પણ જેમ જેમ આગળ જશે એમ એમ એને લખવાની ઝડપ કેવી છે ત્યારે એને નુકસાન થતું હોય છે. એટલે આ બાબતનું દરેક માતા પિતાને ખાસ ધ્યાન રાખવું પડશે. ઓકે, તો આ હતું 21મું. તેમાં જ પ્રમાણે 22નું પેજ ભરીને આપવાનું, તેમ જ પ્રમાણે 23નું પેજ ભરીને આપવાનું. એ રીતે 100 100 અંકો સુધીના પેજ ભરીને આપવાના છે. રોજના બે બે પેજ લખાવી શકો છો, બને ત્યાં સુધી એનાથી વધારે લખાવતા નહીં એવો પ્રયત્ન રાખજો. 100 સુધીના બધા જ અંકો લખાઈ જાય, પરંતુ રોજે રોજ બાળકને આપણે અંકો બોલાવવાની પર શરત ચાલુ ચાલુ રાખવાનું છે. એમાં બિલકુલ પણ બ્રેક પડવો જોઈએ નહીં. કોઈક વાર બાળક બહુ ઉત્સાહમાં આવી ગયું હોય તો સામે જ તમને કહેશે કે મને આજે 3 પેજ લખવા માટે આપો, તો આપી દેજો. એને માગ્યું છે તો સામેથી એને આપી દેવાનું લખવા માટે, પણ અંકો બોલાવવાનું ખાસ ધ્યાન રાખજો, એમાં ભૂલ થવી જોઈએ નહીં. એકવાર અંકો બોલાવવા જો બ્રેક પાડશે ને તો પછી પાછળથી એને અંકો ઓળખવામાં બધી તકલીફો થતી હોય છે. એટલે કદાચ લખવાનું ઓછું કરશે ને એ ચાલશે, સ્કૂલમાં જઈને પણ એ તો લખી દેશે, પણ અંકો બોલવામાં એને બિલકુલ પણ ભૂલ પડવી જોઈએ નહીં. એટલે એના માટે તમે જે પણ દેશી હિસાબે બીજી કોઈ પણ બુકનો ઉપયોગ કરો છો એમાંથી 1થી 20 સુધીના, 1થી 50 સુધીના, 1થી 100 સુધીના અંકો એને રેગ્યુલર બોલાવતા રહેજો. તો હવે આપણે 1થી 100 સુધીના અંકોની અહીંયા ચર્ચા કરી લીધી છે. બાકીના ટોપિક આપણે નેક્સ્ટ ટાઈમ જોઈ લઈશું. જય શ્રી કૃષ્ણ.